છોડના પાનને છોડનું રસોડું ગણવામાં આવે છે. કપાસની ખેતી કરતા ઘણા બધા khedut મિત્રો એવું કહેતા હોય છે કે મૂળમાં જાય તો જ ખાતર છે તે કામ કરે. khedut મિત્રો, એવું નથી હોતું. ઉપર છંટકાવમાં આપણે પંપમાં નાખીને 19 19 19 હોય, 0 52 34, 12 61, 13 0 45, કેલ્શિયમ નાઇટ્રેટ, મેગ્નેશિયમ સલ્ફેટ, આ ઉપરાંત બીજા ઘણા બધા ખાતરો છે તે બજારમાં અલગ અલગ ગ્રેડમાં મળે છે. તે ખાતરો આપણે પંપમાં નાખીને છંટકાવ કરીએ તો પણ ખૂબ સારા રિઝલ્ટ મળે. હું તમને khedut મિત્રો ઉદાહરણ આપું. આપણે માંદા પડીએ, કોઈ વ્યક્તિને અતિશય ગેસ કે એસિડિટી વધી ગઈ હોય તો આપણને ખબર જ છે કે તેમાં ડૉક્ટરો છે તે રાબીપ્રાઝોલ હોય, ડોમ્પેરિડન હોય, પેન્ટોપ્રાઝોલ હોય, રાનિટીડિન હોય, આવી ગેસ એસિડિટીમાં કામ આપતી ટેબ્લેટ છે તે આપતા હોય છે. પરંતુ વધારે પ્રમાણમાં ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ થઈ ગયો હોય તો આપણને બાટલો ચડાવે છે. આપણે ખાટલામાં કે પલંગમાં સૂઈ જઈએ છીએ અને બાટલામાં પેન્ટોપ્રાઝોલ હોય કે એસિડિટીની કે ગેસની કોઈ પણ દવા છે તે બાટલામાં ઉમેરો કરીને આપે છે. હવે આપણને ખબર જ છે કે આપણે મોઢેથી પણ લઈ શકીએ, પરંતુ ઉપરથી એટલા માટે આપે છે કે ઇન્સ્ટન્ટ તાત્કાલિક આપણને ગેસ કે એસિડિટીમાંથી રાહત થાય, છુટકારો થઈ જાય. તો આવી જ રીતે કપાસની ખેતી કરતા khedut મિત્રોને પણ એ ધ્યાનમાં રાખવાનું છે કે આપણે 0 52 34 દાખલા તરીકે લઈએ, અત્યારે ફાલફૂલ અવસ્થા ખૂબ સારી છે આગોતરા કપાસમાં, તો તેવા khedut મિત્રો ટપક પિયત પદ્ધતિમાં 0 52 34 છે તે આપવા માંગે છે અને પાવર નથી અથવા લાઇટનો વિકલ્પ નથી અથવા કૂવામાં પાણી નથી, આવા સમયે khedut મિત્રો આપણા માટે એક જ રસ્તો બચે છે કે આપણે તાત્કાલિક વરસાદ થઈ ગયો છે, પાણીની ખેંચ છોડને નથી, તો આપણે 0 52 34 આપણે કોઈ પણ જંતુનાશક દવાઓનો છંટકાવ કરતા હોય તો તેમાં પંપે 70થી 100 ગ્રામ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને એક પંપમાં નાખી દે તો તાત્કાલિક 0 52 34ની ઉણપ છે તે છોડમાં પૂરી કરી શકીએ. હવે આપણે રાહ જોવા જાય કે પાવર ક્યારે આવશે, વરસાદવાળું વાતાવરણ વિખાય પછી પાવર આવે અથવા કૂવામાં પાણી આવે તો ઘણું બધું મોડું થઈ જાય છે. જેમ આપણે એસિડિટી અને ગેસ અતિશય થઈ ગયો હોય અને આપણે મોઢેથી ટેબ્લેટ લેવાનું વિચારી કે ના, મારે બાટલો કે ઇન્જેક્શન દ્વારા તો નથી જ લેવું, તો આપણને બીજી સમસ્યાઓ ઘણી બધી થઈ જાય. ટૂંકમાં તેમાંથી બીજા રોગો પણ વકરી જાય. એટલા માટે જેમ ડૉક્ટરો તાત્કાલિક રાહત થઈ જાય એટલા માટે બાટલો ચડાવીને તેમાં ઇન્જેક્શન નાખીને આવી ગેસ એસિડિટીના પ્રોબ્લેમ સોલ્વ કરી દેતા હોય તો આપણો કપાસનો પાક પણ khedut મિત્રો ઉપર છંટકાવમાં જે તે સમયે જે તે પોષક તત્વની જરૂર હોય તેને આપણે મૂળમાં આપવાની રાહ જોઈએ તો ઘણું બધું લેટ થઈ જાય, ઘણા બધા રોગ જીવાતના પ્રશ્નો વધી જાય. આવા સમયે આપણે કેલ્શિયમ નાઇટ્રેટનો છંટકાવ કરી નાખેલો હોય તો કેલ્શિયમ છે તે રોગ જીવાત સામે પણ છોડને અડીખમ રીતે ઊભો રાખે છે.
આ ઉપરાંત 0-52-34 છે કે જેમાં પોટાશ ખૂબ સારું છે અને ફોસ્ફરસનું પ્રમાણ પણ ઘણું બધું છે, એટલે છોડને મજબૂત હરિયો હરિયો રાખવાનું કામ કરે છે. અને એક પ્રકારના રોગ જીવાતથી પણ ઘણે બધે અંશે આવા ખાતરો કે જેમાં પોટાશ તત્વ આવતું હોય તે ખાતર રોગ જીવાતથી પણ ઘણી રીતે છોડને ઉપયોગી થાય છે. એટલે આપણે તાત્કાલિક ઉણપ કમી આવા પોષક તત્વોની દૂર કરવા માટે આપણે ઉપર છંટકાવમાં 70થી 100 ગ્રામની આસપાસ પંપમાં નાખીને છંટકાવ કરી દઈએ તો તાત્કાલિક છે તે કપાસને પોષક તત્વો છે તે મળતા થઈ જાય છે. અને આમેય કપાસના છોડને કોઈ પણ વનસ્પતિના પાન દ્વારા જ ખોરાક બનીને મૂળ સુધી પહોંચતો હોય છે, એટલે પાન દ્વારા તમે સીધું જ ખાતર છે તે છોડને મળી જાય તે રીતે પંપમાં નાખીને છંટકાવ કરો તો પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ આપણને મળી જાય છે. અને આપણો છોડ છે તેને કહેવાય ને એક પ્રકારનું પોષણ મળી જાય તો તેમાં રોગ જીવાત આવતા પણ ઘણા બધે અંશે ખચકાય છે. આ ઉપરાંત હું તમને બીજું ઉદાહરણ માણસનું જ આપું. khedut મિત્રો, આપણે કોઈ ડૉક્ટર નથી, પરંતુ તેમાં પણ આપણને થોડી ઘણી દવાઓની ખબર પડે છે, એટલે આવા ઉદાહરણ તમારા સુધી અમે પહોંચાડીએ છીએ, જેથી કરીને khedut મિત્રો સરળતાથી સમજી શકે. હવે આપણને પગમાં કે વાહામાં કોઈ જગ્યાએ દુખાવો થાય છે તો આપણને ખબર જ છે કે દુખાવામાં પણ ઘણા બધા ડૉક્ટરો છે ઘણી બધી ટેબ્લેટો આપે છે, જેમાં પેરાસિટામોલ હોય, એસેક્લોફેનેક હોય, ટ્રામાડોલ હોય, ડાયક્લોફેનેક પોટેશિયમ હોય કે ડાયક્લોફેનેક સોડિયમ હોય. ટૂંકમાં આવી જે નામ ધરાવતી જે નામ દવાઓ છે કે જે દુખાવામાં કામ આપે છે તેવી દવાઓ ડૉક્ટરો આપણને આપે છે. પરંતુ ડૉક્ટરોને એમ લાગે કે આ દવાઓથી કંટ્રોલમાં આટલો બધો દુખાવો છે તે ઘડીકમાં કાબૂમાં નહીં આવે, તો ડાયક્લોફેનેકવાળી ટ્યુબ કે જે આપણે ઉપર ઘસીને લગાવવાની હોય છે, તો તેવી ટ્યુબ પણ ડૉક્ટરો છે તે આપણને એટલા માટે આપતા હોય છે કે તાત્કાલિક રાહત છે તે દર્દીને દુખાવામાં થઈ જાય. khedut મિત્રો, આ માત્ર ઉદાહરણ ખાતર મેં માહિતી તમારા સુધી પહોંચાડેલી છે. દુખાવામાં આવી જ દવાઓ તમારે લેવી કે ન લેવી તેની હું ભલામણ નથી કરતો, પરંતુ આ તમને સરળતાથી સમજાઈ શકે એટલા માટે હું તમને આવા ઉદાહરણો છે તે હર હંમેશ આપતો હોઉં છું. તો આવી રીતે khedut મિત્રો, આપણે પણ ઘણી વખત મૂળમાં આપવાની વિકલ્પ ન હોય ખાતર, ત્યારે આપણે ઉપર છંટકાવનો વિકલ્પ પણ ખુલ્લો કરીને સરસ મજાનું પાક સંરક્ષણ અને ખાતર વ્યવસ્થાપનમાં આપણે આવા નિર્ણયો તાત્કાલિક ધોરણે લઈને કોઈ પણ પાનની સૂક્ષ્મ પોષક તત્વોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આપણે ઉપર છંટકાવમાં જે તે દવાઓના છંટકાવ કરતા હોય તેમાં મિક્સ કરીને ઉમેરો કરીને છંટકાવ કરી દઈએ તો પણ કપાસના છોડને તાત્કાલિક પોષક તત્વો મળતા થઈ જાય છે અને આપણા છોડનું સરવાળે મજબૂત રહે પોષણ પૂરું મળેલો છોડ હોય તો તેમાં રોગ જીવાત ઓછા આવે અને ખૂબ સારી રીતે વિકાસ છે તે જળવાઈ રહે અને ફાલફૂલ અવસ્થા પણ ખૂબ સારી રીતે મજબૂત છોડ હોય, પોષક તત્વોની ખામી ન હોય તો ટકી રહે તો આપણને ખૂબ સારામાં સારું ઉત્પાદન મળી શકે. khedut મિત્રો, આવી માહિતી અમે એટલા માટે તમારા સુધી પહોંચાડવા માટે હર હંમેશ ટાઈમ કાઢીને વિડીયો બનાવતા હોઈએ છીએ કે જેથી કરીને khedut મિત્રોને ખુદ ખ્યાલ આવે. ઘણા બધા khedut મિત્રો છે તે માત્ર મૂળ દ્વારા જ ટપક પિયત પદ્ધતિમાં જ 0 52 34, 13 0 45, 12 61 જેવા ખાતરો છે તે આપતા હોય છે અને એવું માનતા હોય છે કે મૂળમાં જેટલી વસ્તુ જાય તેટલી જ કામ આવે. khedut મિત્રો, તેવું નથી હોતું. તે રીત ખૂબ સારી, સાચી અને રિઝલ્ટ આપે તેવી છે, પરંતુ ઉપર છંટકાવમાં આપણે આપી દઈ તો જંતુનાશક, ફૂગનાશકો અત્યારે આપણને ખબર છે કે બહુ ઊંચા મોલેક્યુલ આવી ગયા છે, એટલે છોડમાં તેની આડઅસર પણ ઘણી બધી ઘટી જાય અને છોડને એક પ્રકારનો ટેકો મળી જાય. આપણે ઘરડાઓ કહેતા ને કે તાવ આવે ત્યારે મોસંબી કે નારંગી કે સંતરાનો જ્યુસ આપણે પીએ તો આપણને એક પ્રકારની ઉર્જા મળી જાય, શક્તિ મળી જાય. છોડ સામે રક્ષણ મેળવવા માટેની આ એક રીત કે જે ચિલેટેડ ફોર્મમાં જે ખાતરો આવતા થયા છે, આપણે 13 0 45 છે, 12 61, આ ઉપરાંત 13 40 13 છે, 0 0 50 છે, 0 52 34 છે, આવા ખાતરો છે તે એક પ્રકારની ઉર્જા, શક્તિ, રોગ જીવાત સામે લડવાની આવા ખાતરો છે તે છોડને શક્તિ પૂરી પાડે છે. એટલે આપણે જે તે દવાઓના છંટકાવ કરવા જઈ રહ્યા હોઈએ ત્યારે ઉમેરો કરી નાખી તો આપણું પોષક તત્વોનું કામ પણ પૂરું થઈ જાય અને છોડ છે તે મજબૂત રીતે ટકી શકે. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસનું ખૂબ સારું ટનાટન મબલક ધમાકેદાર ઉત્પાદન લ્યો અને કપાસની ખેતીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી આશા સાથે khedut મિત્રો, અમે એટલું જ કહીએ છીએ કે તમે કપાસનું સારું ઉત્પાદન લેવા માટે જે ખોટા ખર્ચાઓ કરો છો તેની જગ્યાએ યોગ્ય ખર્ચાઓ કરીને ખૂબ સારામાં સારું વળતર મેળવો તો તમારો સમય, મહેનત અને ખેતી ખર્ચ ઘણે બધે અંશે ઘટશે અને તમે ખૂબ સારામાં સારું ઉત્પાદન લઈ શકશો. ફાલ પકડાવવા માટે ખેડૂતો આડેધડ મોંઘા ભાવમાં મળતા પ્લાન્ટ ટોનિકનો સહારો લે છે. khedut મિત્રો, જે રજિસ્ટર્ડ કંપની હોય તેની તમે પ્લાન્ટ ટોનિક વાપરો તો વાંધો ન આવે. બાકી ઘણી વખત ચીલા ચાલુ કંપનીઓમાં ખાતરોમાં પણ ક્લોરાઇડવાળા ખાતરો છે તે આવતા હોય તો ઘણી વખત પાન ઉપર તેની અવળી અસરો છે તે જોવા મળતી હોય છે. એટલે સારી કંપનીના વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર કે જે 1 કિલો પેકિંગમાં આવે છે તેનો છંટકાવ ઉપર છંટકાવમાં તમે સારી કંપનીના ખાતરો વાપરો તો તમને અને તમારા કપાસના છોડને ખૂબ સારામાં સારો ફાયદો થાય અને સરવાળે આપણું ઉત્પાદન વધે. khedut મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.